આપે છે. અને હર્ષભાઈ સંઘવી, આવી જાઓ અમારા મેદાનમાં, આવો અમારા ટોબરા ગામમાં. હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે. કરવું પડશે આ અને હાકલ કરવી પડશે, કારણ કે મારી માતાઓ, જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળ્યો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે. આજે 85 ખેડૂત કડદા પ્રથા સામે લડતો લડતો જેલમાં બંધ છે. છોડાવવાના છે ને એને? આપણને ખબર છે કે કેમ છૂટશે. આ ભાજપને નથી ખબર, પણ આપણને ખબર છે. આપણે ખાલી અહીંથી કહેવાનું છે કે આ ખેડૂત છે ને, આ ખેડૂત એ જગતનો તાત છે. ઢેફા ભાંગીને ધાન ઉગાડીએ છીએ અને પાટું મારીને પાણી કાઢીએ છીએ. આપણે એને કહેવાનું છે કે અમારે તમારા ભીખની જરૂર નથી. જેલના તાળા તોડતા અમને આવડે છે અને તમારી સરકાર તોડતા પણ અમને આવડે છે. આ પડકાર તમારે ફેંકવો પડશે. વાત મારે કરવી છે કે આપણે લડ્યા, આપણે મહાપંચાયતો કરી, આપણે લલકાર કર્યો, ત્યારે માંડ માંડ 10,000 કરોડનું પેકેજ આપ્યું. તમે માનો છો પેકેજ છે? આ પડીકું છે અને એ કેવું, હવા જાજી ને માલ ઓછો. આ પડીકું એવું છે જે માર્કેટમાં મળે.